ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરીને તમે કેવી રીતે ઓનલાઈન અરજી કરી શકો છો, એ પણ જે ઝાટકા મશીન હોય છે એમાં. ખેડૂત મિત્રો, જો તમારા પાકને નુકસાન કરતા હોય રોજડા કે ભૂંડરા, તો એમના માટે તમે આ ઝાટકા મશીનમાં સહાય કેવી રીતે લઈ શકો છો એમના માટે આપણે આજે વાત કરીશું. તો આઈ ખેડૂત પોર્ટલ તમારે ક્રોમ બ્રાઉઝરમાં જઈને સર્ચ કરવાનું છે. તો આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે. પછી અહીંયાથી યોજના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો, અહીંયા બીજું ઇન્ટરફેસ આવી જશે. અહીંયાથી ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા તમારા જે પણ ઘટકો હશે એ આવી જશે. આપણે ઓલરેડી જે પણ ઘટકો બાકી રહ્યા જોઈ શકો છો. અહીંયા ડ્રોનથી છંટકાવ, તાડપત્રી, તારની વાડ એટલે કે ફેન્સિંગ વાડ બનાવવી હોય એના માટે પણ આપણે ઓલરેડી વીડિયો આપણા મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલમાં સર્ચ કરીને પણ તમે જોઈ શકો છો. અને જો અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સર્ચ કરીને તમે વિડીયોમાં જશો એટલે તમને બધા જ વીડિયો સહાય જો તમારે લેવી હોય તો કોઈ પણ ઘટકમાં સહાય લેવી હોય તો એમાં વીડિયો તમને મળી જશે. અહીંયા સોલાર પાવર યુનિટ કીટ એટલે કે જે પણ ઝાટકા મશીનની સહાય કેવી રીતે લઈ શકો એની વાત કરીએ તો આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલી નથી લાભ લીધેલ નથી, સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવે છે. સોલાર પાવર યુનિટ કીટમાં solar panel, battery, earthing system, hooter module, stand નીચે મુજબના ધારાધોરણો પ્રમાણે ફરજિયાત ખરીદી કરવાની કરીને અરજી કરવાની રહેશે. એટલે કે તમારે પહેલાં આ ઝટકા મશીનની ખરીદી કરવાની છે અને પછી જ તમે અરજી કરી શકો છો આ સોલાર પાવર યુનિટ કીટમાં. હવે વાત કરીએ ડોક્યુમેન્ટ કયા જોઈશે. સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, પછી આ મોબાઈલ નંબર સૌપ્રથમ જોઈશે અને રેશન કાર્ડ ખેડૂત મિત્રો ફરજિયાત નથી. અરજી કરવા માટે તમારે વાત કરીએ તારીખ અઢાર બે બે હજાર પચીસથી ઓનલાઈન ફોર્મ શરૂ થઈ ગયા છે. બાવીસ બે બે હજાર પચીસ સુધી આ ફોર્મની અરજી કરી શકો છો. તો અહીંયા તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો? હવે વાત કરીએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તો ગ્રામ પંચાયત જે તે વીસીઈ, કોમન સર્વિસ સેન્ટર અને સાયબર કાફે એટલે કે ઝેરોક્સની દુકાન હોય ત્યાં. અને જો ખેડૂત પોતે શિક્ષિત હોય કે તેમના સંતાન શિક્ષિત હોય તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું? તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે ખેડૂતના મોબાઈલથી જ અરજી કરી શકે છે. કેવી રીતે અરજી કરી શકે છે? તો આઈ ખેડૂત પોર્ટલ જે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે બનાવેલ છે તેમાં જઈને સોલાર પાવર યુનિટ કીટ ઘટકમાં જઈને ખેડૂત પોતાના મોબાઈલથી જ અરજી કરી શકે છે. જો ખેડૂતને મોબાઈલથી અરજી કરતાં ના આવડતું હોય તો ખેડૂત તેના મોબાઈલથી યુટ્યુબમાં વીડિયો જોઈને પણ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એ બધું જ વસ્તુ શીખીને તેના જે પણ સંતાન હોય એ ઓનલાઈન અરજી કરી શકે છે આવી રીતે. અને જો તમે આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થયો છે તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.